જય મોગલ માતની જય. આજ મારે મોગલમાની ધૂન સારામાં સારી ગાવી છે. બોલો જય જય મોગલ માત, બોલો જય જય મોગલ માત, બોલો જય જય મોગલ માત, બોલો જય જય મોગલ માત. મારી ભગુડા વાળી માત, મારી જય જય મોગલ માત. મારી ભેળિયા વાળી માત, મારી ધાબળિયાળી માત, મારી કબરાઉ વાળી માત, બોલો જય જય મોગલ માત. મારી ભીમરાણ વાળી માત, બોલો જય જય મોગલ માત. માડી તારી કૃપાનો નહીં પાર, બોલો જય જય મોગલ માત. સવનું ભલું કરનાર માડી જય જય મોગલ માત. યમને સુખી રાખનાર માડી જય જય મોગલ માત. આશા પૂરણ કરનાર માડી જય જય મોગલ માત. મા તું મસરાળી સે માત, તું મા મસરાળી સે માત. માનું ભગુડા રૂડું ધામ, મારી મોગલ માનું ધામ. મા તું દિલની સોદાતાર, માડી જય જય મોગલ માત. મા તું દિલની સોદાતાર, માડી જય જય મોગલ માત. મા તું દયાનો સાગર, માડી જય જય મોગલ માત. માનો જગમાં જય જયકાર, માડી જય જય મોગલ માત. સૌનું ભલું કરનાર માડી જય જય મોગલ માત. મોગલ દુનિયામાં પૂંજાય મારી જય જય મોગલ માત. મા મોગલ મસરાળી, મા મોગલ મસરાળી, મારી ભીમરાણ વાળી માત મોગલ જય જય મોગલ માત. માડી કબરાઉ વાળી માત, બોલો જય જય મોગલ માત. માડી ભગુડા વાળી માત, બોલો જય જય મોગલ માત. મારી ભેળિયા વાળી માત, મારી દાબળિયાળી માત.
મારી મસરાળી મોગલ, માડી મસરાળી મોગલ, ભગતોનું ભલું કરનાર મારી ભેળિયા વાળી માત, સૌને સુખી રાખનાર માડી જય જય મોગલ માત. માનો જગમાં જય જયકાર માડી જય જય મોગલ માત. યંતર માળી સે માત મારી અંતરયાળી માત, જય જય મોગલ માત મારી જય જય મોગલ માત. મારી ભગુડા વાળી માત મારી ભેળિયા વાળી માત, ભેળિયા વાળી માત મારી દાબળિયાળી માત. માં મોગલ છે મસરાળી મારી મોગલ છે મસરાળી, માં કબરાઉ વાળી માત મારી જય જય મોગલ માત. મારી ભીમરાણા વાળી માત મોગલ જય જય મોગલ માત. બોલ મોગલ માતની જય.